બેનું દીકરીને કહું, સિંહણ કોઈ દી ખડ ન ખાય. ગમે એવા પ્રલોભનો આપે, ગમે એવી ગાડીઓ લઈને નીકળે, ગમે એવા ચશ્મા પહેરે, કહી દેજો સિંહણની પાસે ગોરખોદિયા ન હોય, શેટા રેજો, નકર ગળા કપાઈ જાહે.
આપણે ઘણા બાજવાન થઈને ફોન ન કરે, હવે મારે બાજવાન થયું, આવી જાવ, હવે જા જા. તું રાકા કાંઈ નથી કરી શકતો ત્યારે બીજાને બોલાવવા પડે ને. એ તો હાવજનું હોવું જોઈએ દિલ સાહેબ, ગમે એ સામે આવે પાડી દેવા.
કિંમત નાના માણાની જ કરજો અને મોટા માણાના પગરખા થાવું ને એના કરતા તો નાના માણાનો ખંભો થઈ જાય ભલા માણા. એક વખત દુનિયા તમને યાદ કરશે. આ ભાઈબંધીની મજા હતી. અને બીજી વાત કે તમારા નબળો સમય હોય અને તમારી ભેગા કાયમ રહેતા હોય, એ કોકની હારી ગાડી ભાળી અને તમારા દુબળા ગાડામાંથી ઠેકડા મારી જાય ને, આવા ડબલિયા વારે તો કોઈ દી બેહતા જ નહીં હો. એટલે જ કહું છું, અને પાછળથી નહીં, માઈક આંગલાવ એકવાર આમાં તો આવો, અને જો ધોળા દીએ ધરબી ન દે ને તો અમારા લોહીમાં ફેર હોય ભલા માણા. પણ એકવાર તમે આમાં તો આવો.
સાહેબ, અત્યારની જે દુનિયા છે ને સ્વાર્થની દુનિયા છે. તમારો જયારે સમય સારો હશે ને ત્યારે એવા કેટલાય કહેવાવાળા મળશે કે મૂંઝાતો નહીં, કઈ કામ હોય તો કહેજે ને અમે બેઠા છીએ ને હા મોજ હા ને એવા કહેવાવાળા તો કેટલાય મળશે. પણ આ હાથમતી સંધ્યાને કોણ સલામ કરે? જયારે સમય ખરાબ હોય, સમય નબળો હોય ત્યારે ખંભે હાથ મૂકીને કહે કે ભાઈ મૂંઝાતો નહીં, હું બેઠો છું. એવા મિત્રને ક્યારેય ન ભૂલતા. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહેકર સમજાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે.
तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मैं।
અમે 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 વટથી જીવીએ છીએ સાહેબ, અને માતાજીને અમે પ્રાર્થના કરીએ કે અમે આ જ વટથી જીવીએ કે આ જ વટથી અમારો સાહેબ, અમારો જેથી દેહ શાંત થાય ને તેથી વટ સાથે જ શાંત થઈ જાય. હા, અમારે ગાંગલીઓ વાતો કરવી નથી ને ગાંગલાઓના વખાણે નથી કરવા. આ જેને બિચારાને પેટ માટે તકલીફ હોય એ કરે, બાકી આ બાવડામાં એ ત્રેવડ છે સાહેબ, આ ન હાલે. તેથી ગમે એમ કરીને કમાઈ આવીએ સાહેબ. હા,
જો શાંતિથી જીવવું હોય તો બીજાને બદલવા કરતાં પોતાને બદલો, કારણ કે કાંકરાથી બચવા માટે ચપ્પલ પહેરવા પડે. આખી દુનિયામાં કાંઈ ઝાઝમ ન પથરાય.
આપણે વાયડાઈ કરવા વાળા નથી, આપણે કોઈ પણ આપણને મળવા આવે પથ ભરીને મળવા વાળા જ છીએ, પણ નહીં, ખોટી રીતે તો દબાવવાનું કોઈ દિવસ થતું જ નથી.
કે આ દુનિયામાં એવા માણસો છે, હાલવામાં ડગો કરે, બોલવામાં ડગો કરે, ત્રાજવામાં ડગો કરે, તોલવામાં ડગો કરે, અને એના એ માણસો એમ હતન કહેશે કે હજી બીજી વાર ભરોસો તો કર. પણ નાજીરે કીધું છે હો કે બીજી વાર કે ત્રીજી વાર એની માથે કોઈ દી ભરોસો નહીં કરતા. શું કામ ભરોસો નહીં કરતા? એટલો બધોય મજબૂર નહીં કરતા મને કે હું તમારા વિશ્વાસમાં આવી જાઉં. અરે અમને તો અમારાના
હા, એક તો પરણીને હારે ગઈ ને તો એના ઘરવાળાને થોડીક ઉજળાવાને છે વ્હાઇટનેસ, એટલે એને ઘરવાળાને મેણું માર્યું એ કે તમે એકચ્યુઅલી મારા જેટલા વ્હાઇટનેસ નથી. ઓલો સામે માથાનો કે તારા ગુણામાં બે બે ડબ્બા પાવડરના નથી ખાલી કર્યા ભાઈ. હા, તું કે વ્હાઇટનેસ નથી, એવા પાવડર લગાડી તમે વ્હાઇટનેસ થઈ જાય, પણ અમારે તો કુદરતી એકચ્યુઅલી નેચરલ થવું છે, અમારે કાયદેસર લીગલી હાલવું છે ભાઈ, અનલીગલીમાં અમને રસ નથી યાર.